નમસ્કાર, સ્વાગત છે આપનું Day Special કાર્યક્રમમાં. અને Day Special કાર્યક્રમમાં આપ જાણો છો કે આજના દિવસનું મહત્વ શું છે અથવા આજે શેનો સ્પેશિયલ ડે છે એના પર ચર્ચા કરતા હોઈએ છીએ. આજે ઓગણીસ એપ્રિલ અને ઓગણીસ એપ્રિલ એટલે વર્લ્ડ લીવર ડે, જેને આપણે યકૃત પણ કહીએ છીએ. વિશ્વ લીવર દિવસનું સેલિબ્રેશન આજના દિવસે આખા વિશ્વમાં થઈ રહ્યું છે. કારણ કે એવું કહેવાય છે કે શરીરના તમામ, આમ તો હું કહું તો અંગ મહત્વના છે, પણ લીવર એમાંનું એક મહત્વનું અંગ છે. અને એવું એનું કાર્ય એ છે કે કદાચ જે કચરો શરીરનો છે એ બહાર કાઢવાનું કામ કરે છે અને લગભગ શરીરમાં પાંચસો કામ આ લીવર કરે છે. અને બીજી વસ્તુ કે તમારી જે પાચન ક્રિયા છે આખી, એને જો મજબૂત રાખવું હોય તો લીવર તમારું એકદમ અપ ટુ ડેટ હોવું જોઈએ. અને એના માટે શું તો તમારી લાઈફસ્ટાઈલ, ફૂડ સ્ટાઇલ, આમ તો લીવર માટે નહીં, આમ જોઈએ તો શરીરની તંદુરસ્તી માટે તમારી લાઈફસ્ટાઈલ અને ફૂલ સ્ટાઇલ ફૂડ સ્ટાઇલ બહુ જ અગત્યની છે. પણ આપણે હવે દોડભાગ ભરી જિંદગી છે, ક્યાં એ ફૂડ સ્ટાઇલને બધું સચવાય, એને જ લઈને આ બીમારીઓ થતી હોય છે. અને બીજું કે લીવર માટે એક આલ્કોહોલ, આની પણ ઉલ્લેખ થતો હોય છે કે આલ્કોહોલ છે એનું સેવન પણ લીવર માટે જોખમી છે, ખતરનાક સાબિત થતું હોય છે. લીવર તંદુરસ્ત તો શરીર તંદુરસ્ત, આવું પણ આપણે ક્યાંક માની શકાય. અને જો લીવર તંદુરસ્ત હશે તો તમારું પાચન જે છે યોગ્ય રીતે થશે, ઇમ્યુનિટી વધશે, તમે ફ્રેશનેસ દિવસ દરમિયાન તમે ફ્રેશનેસ ફીલ કરી શકશો. અને એવું કહેવાય છે કે યોગ્ય રીતે લીવર જો કામ ન કરતું હોય તો દર ત્રીજી વ્યક્તિ એક વ્યક્તિ તમને એવું મળે કે જેનું લીવર યોગ્ય રીતે કામ નથી કરતું. અને વિશ્વમાં લીવર સંબંધિત જે બીમારીઓ છે એ વધી રહી, એ ચિંતાનું કારણ. બીજું, નાની ઉંમરમાં હવે લીવરની બીમારીઓ આવી છે, આ વધારે ચિંતાનું કારણ છે. આંકડા પણ કહે છે કે બહુ ગંભીર બાબત છે, કારણ કે જે લીવરના કેસીસની વાત કરીએ તો ભારતમાં દર વર્ષે લગભગ ત્રણ લાખથી વધુ લોકો લીવરની બીમારીને કારણે મૃત્યુ પામે છે. વિશ્વમાં પણ આંકડો મોટો છે, કારણ કે વિશ્વમાં અઢાર લાખથી વધુ, વિચાર કરો કે આટલા લોકો લીવરની બીમારીને લઈને ક્યાંક ને ક્યાંક મોતને ભેટે છે. ચિંતાજનક બાબત છે ને એને જ લઈને દર વર્ષે લગભગ જે આટલા મૃત્યુ થાય છે. અને લોકોમાં જાગૃતિ આવે, અવેરનેસ આવે, તમે તમારું લીવર સ્વસ્થ રાખો અને એને જ લઈને આ વર્લ્ડ લીવર ડેનું સેલિબ્રેશન થતું હોય છે. તો ચર્ચા કરીશું કે ખાસ લીવરનું મુખ્ય કાર્ય શું છે, લીવર ખરાબ થઈ રહ્યું છે એવી કેવી રીતે ખબર પડે, એના લક્ષણો શું છે, પછી એનું નિદાન કેવી રીતે થાય છે, એનું ટ્રીટમેન્ટ કેવી રીતે થાય છે, અને ઓવરઓલ લીવર મારે તંદુરસ્ત રાખવું છે તો કેવી રીતે હું રાખી શકું. આ તમામ ચર્ચા આજે વર્લ્ડ લીવર ડે છે એ નિમિત્તે કરવી છે. અને જાણીતા સિનિયર હિપેટોલોજીસ્ટ ડોક્ટર તન્મય વ્યાસ મારી સાથે ઉપસ્થિત છે. ડોક્ટર તન્મય, સ્વાગત છે આપનું.
ડૉક્ટર તન્મય, મેં કહ્યું એમ કે લીવર એટલે સામાન્ય રીતે મેં સમજાવ્યું કે લીવર એટલે પાચન ક્રિયા છે એને મજબૂત રાખતું હોય, જે કચરો છે શરીરનો એ બહાર કાઢે, પણ એકચ્યુઅલ લીવર જે કી ફંક્શન કહીએ, મુખ્ય કાર્ય શરીરમાં લીવરનું શું છે?
એટલે દિલીપભાઈ, આપણે જેમ વાત કરીએ એમ જ કે ઘણા બધા ફંક્શન છે, સો બસો પાંચસો ફંક્શન, ઘણા તો આપણને ઘણા વર્લ્ડમાં અમુક વસ્તુ કદાચ ડિફાઇન બી કરી શકીએ તો કદાચ સાયન્સ ના કરી શકે એવા એવા નાના નાના ફંક્શન કે જેમ જેમ ઇવોલ્વ થતા જાય છે અને ખબર પડતા જાય છે.
હમ
પણ એમાં મુખ્યત્વે આપણું મેઇન ફંક્શન છે ચયાપચયની ક્રિયાનું, ડાયજેશનનું, મેટાબોલિઝમ બી જેને કહેતા હોઈએ, એ આપણું આખા શરીરનું મેઇન એન્જિન જેવું કહેવાય કે એ લીવર છે આ મેટાબોલિઝમ માટે.
હમ
એટલે આપણે જે ખાવાનું ખાઈએ આપણા હોજરી આંતરડામાં આવે, ત્યાંથી લીવરમાંથી બનેલું પિત્ત એ આપણા આંતરડામાં આવે, ખોરાક પચે, પછી ખોરાક એબ્ઝોર્બ થઈને બી પાછું લીવરમાં જ જવાનું છે.
અચ્છા.
અને લીવરમાં જઈને લીવર ડિસાઇડ કરશે, લીવરની હેલ્થ ડિસાઇડ કરશે કે આપણું એમાંથી કયા દ્રવ્યો, લિપિડ એટલે કાર્બોહાઈડ્રેટ, લિપિડ, પ્રોટીન એ ક્યાં આગળ કેવી રીતે એનો યુટિલાઇઝ થાય, કેટલો સ્ટોર થાય અને કેટલો એ બીમારી કે તંદુરસ્તી વધારે, આ બધી વસ્તુ એનાથી નક્કી થાય. બીજું અમુક વસ્તુઓ ક્લોટિંગ ફેક્ટર અને પ્રોટીન અમુક એનું બનાવટ બી આપણી લીવરમાં થાય. પછી જે આપણે દવાઓ લઈએ છીએ એ બધી દવાઓ બી મેટાબોલાઇઝ આપણી લીવરમાં થાય.
હમ
ટોક્સિન્સ, ઘણા બધા કચરો આપણા ખાવા પીવામાં આવી જતો હોય કે જે આમ તો દરેક લેવલ ઉપર આપણા બેરિયરને સોલ્જર્સ છે, આપણા ભગવાને બનાવેલા છે આપણા શરીરમાં, પણ લીવર બી એમાં એક અગત્યનો ભાગ ભજવે છે કે જે ડિટોક્સિફિકેશનનું કામ કરે છે, બધા જ ટોક્સિન્સને ડિટોક્સિફાય કરે છે.
હમ
એટલે આવા બધા ઘણા બધા ફંક્શન લીવર કરે છે. આ મેજર મેજર ફંક્શન છે કે જે આપણે આ લીવર કરે છે.
બિલકુલ ડૉક્ટર તન્મય, બહુ જ મહત્વનું કાર્ય જે આ લીવરનું છે ને આપે કહ્યું તેમ કે મેજર ફંક્શન જ્યારે શરીરમાં લીવર થ્રુ થતા હોય છે ત્યારે એક સીધો સવાલ મારો એ છે કે મારું લીવર ખરાબ થઈ ગયું છે અથવા થઈ રહ્યું છે માની લો, તો મને કેવી રીતે ખબર પડશે કે મારું લીવર ખરાબ? મને તો ઘણીવાર કેવું છે કે સામાન્ય પેટમાં દુખે છે તો પછી મેડિકલ સ્ટોર પર જઈને આપણે દવા લઈ લેતા હોઈએ છીએ, જો ક્યોર થઈ જાય છે, મટી જાય છે તો પાછા આપણે આપણા કામે લાગતા હોઈએ છીએ. એવા કયા લક્ષણો, સિમ્ટમ્સ કે જેને લઈને એમ કહી શકાય કે આ પેટનો દુખાવો નથી, આ બીજું કંઈ નથી, આ લીવરની તકલીફ થઈ રહી છે, એ ખબર પડે?
હા, એટલે એક મુખ્ય બાબત એ છે કે લીવરની બીમારી જ્યારે બહુ જ આગળ વધી જાય છે કે ટૂંકા ગાળાની હોય અને બહુ સિવિયર હોય ત્યારે જ એ લક્ષણો આપે છે.
હમ અચ્છા.
એટલે જેમ કે ટૂંકા ગાળાની બીમારી કે આપણે કમળોના વાવડ આવ્યા હોય કે જે આપણે કહીએ હિપેટાઇટિસ એ વાયરસ કે હિપેટાઇટિસ ઈ વાયરસથી જે ઇન્ફેક્શન થાય, હવા પાણી અરે પાણી અને ખોરાકથી ફેલાય, એને કારણે જે કમળો થાય એ આપણને તરત લક્ષણો આપે, પણ એ કમળા સ્વરૂપે આપે.
હમ
ઘણી વખત એ કમળો આગળ વધે તો કમળી સ્વરૂપે આપે.
પણ જે લાંબા સમયની બીમારીઓ છે લીવરની, કે જે જેમાં સિરોસિસ એ લીવર કઠણ થઈ જવું એ એક મુખ્ય ભાગ છે, જેના લક્ષણો આવતા ઘણો સમય લાગે છે. જ્યારે લીવર બહુ જ ફેલ થઈ જાય, સ્ટ્રક્ચરલી હાર્ડ થાય ત્યારે એના લક્ષણો નથી આવતા.
હમ હમ
જ્યારે એ ફંક્શનલી ફેલ કરી નાખે, ફેલ થઈ જાય એટલે એનું કામ કરતું બંધ થઈ જાય, ત્યારે એના લક્ષણો આવે છે. જેમ કે આપણને કમળો એ વખતે થાય ત્યારે બહુ જ મોડું થઈ ગયું હોય, પેટમાં પાણી ભરાય, લોહીની ઉલટી થાય, એ વખતે બી કમળી થઈ શકે. પછી આગળ ઘણીવાર લીવર કેન્સર સ્પ્રેડ થઈ જાય પછી એના લક્ષણો આવે.
હમ હમ
આવા બધા લક્ષણો, બધા લાલ લાલ ચકામા થઈ જાય શરીર ઉપર, આવા બધા લક્ષણો એના હોય છે. ત્રીજું એક પાર્ટ છે કે જે ફેટી લીવર, જે વેરી કોમન આપણે ભાગ છે, એમાં બી અમુક લક્ષણો બહુ જ સટલ લક્ષણો, એટલે કે એકદમ સામાન્ય લક્ષણો કે જે આપણે જનરલી નિગ્લેક્ટ કરી દેતા હોઈએ, કે જમણી બાજુ અહીંયા લીવર હોય તો જમણી બાજુ ઉપરના ભાગમાં પેટમાં આપણને થોડું ભારે ભારે હેવીનેસ લાગે, ડલ પેન થયા કરે અને ઘણી વખત કામ કરવામાં સુસ્તી લાગે.
હમ
એટલે આ એક ખાલી નાના લક્ષણો છે કે જેના પરથી ખબર પડે.
સાહેબ, આ ફેટી લીવર શું છે? ને ફેટી લીવર શબ્દ બહુ સાંભળ્યો છે, પણ એ એ શું છે ને એ કેમ ફેટી લીવર આવતું હોય ને કદાચ અથવા કેવી રીતે ખબર પડે કે આ ફેટી લીવર છે, શેના કારણે આવતું હોય છે આ ફેટી લીવર? અને આને બીજું, આ શરૂઆતથી સ્ટેજ છે કે શું, કે ફર્સ્ટ સ્ટેજ ભાઈ ફેટી લીવર છે તો તમે અલર્ટ થઈ જાઓ?
એ બહુ સરસ. ફેટી લીવરની અવેરનેસ સોસાયટીમાં લાવવી બહુ જ જરૂરી છે, કેમ કે સોસાયટીમાં અને ડૉક્ટરોમાં બી આવી જ રહી છે, કેમ કે એ અત્યારે ફેટી લીવર આગળ જઈને જે સિરોસિસમાં અને લીવર ફેલિયરમાં પરિણમે છે એ મુખ્ય કારણ છે લીવર ફેલ થવાનું અને લીવર ટ્રાન્સપ્લાન્ટની જરૂર હોય એવા દર્દીઓને, અને લીવરના મૃત લીવરને કારણે મૃત્યુ થાય તો એનું મેઇન કારણ ફેટી લીવર હોય છે, વધારેમાં વધારે કારણ, મેક્સિમમ રીઝન એના કારણે હોય છે.
હમ હમ હમ
એટલે એ ફેટી લીવર એ અમુક હદ કરતાં વધારે લીવરમાં ચરબી જમા થાય, નોર્મલ લીવર પાંચ ટકા કરતાં ઓછી ચરબી ધરાવે જ એ નોર્મલ કહેવાય, પાંચ ટકાથી વધારે ચરબી આવે એટલે ફેટી લીવર કહેવાય.
હમ
એ ધીમે ધીમે શું કરે, ફેટી લીવર ફેટ ચરબીમાં જમા, લીવરમાં કોષોમાં જમા હોય અને પછી એને ડેમેજ કરે. ડેમેજ કરે એટલે કુદરતી પ્રતિક્રિયા આવે આપણી નેચરલ, કે જે એમાં સોજો લાવે, સોજો લાવે એની આગળ નેચરલ પ્રતિક્રિયા આવે કે એનું હિલિંગ થાય એટલે ઘા ભરાય, રૂજ આવે, એ રૂજ આવે એ સ્કાર ટિશ્યુ બને, જેને કારણે લીવર કઠણ થાય.
હમ
જેમ જેમ ડેમેજ લાંબો સમય થતું રહ્યું, સોજો લાંબો સમય થતો રહ્યો, ઘા વધારે બનતા ગયા, એટલું વધારે લીવર કઠણ થાય અને એ અમુક હદથી વધારે કઠણ થાય એને આપણે સિરોસિસ કહીએ. ત્યાં સુધી બી લક્ષણો ના આવે, સિરોસિસ બી આગળ જતા જતા ફંક્શનલી ખરાબ થાય એટલે આપણે કીધું એ પ્રમાણે લક્ષણો આવે. એટલે આ ફેટી લીવર એ શરૂઆતનો તબક્કો કહી શકાય.
હમ
પણ બીજી રીતે જોઈએ તો આ એપિજિનેટિક બીમારી છે.
અચ્છા.
એપિજિનેટિકનો મતલબ એપી એટલે એન્વાયરમેન્ટ, એટલે આપણું આસપાસનું વાતાવરણ જે આપણું ખાવાની જીવનશૈલીથી નક્કી થાય, રહેવાની ખાવાની અને રહેવાની જીવનશૈલીથી, અને જીનેટિક્સ એટલે આપણો વારસો.
હમ હમ બરાબર છે.
આમ આપણે કહીએ કે એ આખા સ્પેક્ટ્રમમાં શરૂઆતની બીમારી છે, પણ બેઝિકલી એનો વારસો તો આપણા ફાધર, મધર અને ફેમિલીની રહેણીકરણી અને એના જીન્સ ઉપર બી નિર્ભર છે.
અચ્છા, માની લો કે મધર કે ફાધરને આ પ્રોબ્લેમ છે, લીવરનો પ્રોબ્લેમ હતો, તો એમના સંતાનોને થઈ શકે હેરિડિટી ડિસીઝ?
બિલકુલ, જો ફેટી લીવરને કારણે થયો હોય તો બી થઈ શકે. ઘણા અમુક હિપેટાઇટિસ બી, ઓટોઇમ્યુન ડિસીઝ એને કારણે થયો હોય, અમુક બીમારીને કારણે, તો બી એમાં વારસાગત આનુવંશિક બીમારી આવી શકે.
તો ડૉક્ટર તન્મય, એ એક આ ફેટી લીવરની વાત આપે કરી, પણ માની લો કે આ લીવર બગડવાના અથવા ફેટી લીવરથી શરૂઆત કરીને આપે જે કહ્યું કે લીવર ટાઈટ થઈ જાય અને પછી જે પ્રોબ્લેમ થતો હોય છે, આની પાછળના કારણ મુખ્ય શું લાગે છે કે જેને લઈને ઓગણીસ એપ્રિલ એટલે કે આજે આ અવેરનેસ ડે જે છે સેલિબ્રેશન કરવામાં આવે છે, મુખ્ય કારણ શું લીવર બગડવાનું?
એટલે લાંબા ગાળાનું લીવર બગડવા માટે ફેટી લીવર ઉપરાંત આલ્કોહોલ એ બી ઘણું જવાબદાર છે.
અચ્છા
હિપેટાઇટિસ બી અને સી કે જે લાંબા સમય સુધી.
સાહેબ, ફેટી લીવર પાછળનું કારણ મને તો પહેલાં કહો તમે, ફેટી લીવર આવે એની પાછળના કારણ શું હોઈ શકે?
સૌથી પહેલું કારણ તો વારસો, વારસો ને વારસો.
અચ્છા.
આપણે આપણો નેક્સ્ટ જનરેશનને વારસો સારો આપવો હશે તો હસબન્ડ વાઈફે કન્સેપ્શન થતાં પહેલાં, નવી બાળક જનરેશન આવતા પહેલાં એમનું હેલ્થ હેલ્ધી જીવન કરવું પડશે, જીવનશૈલી બદલવી પડશે, તો આપણે અટકાવી શકીશું. પણ હવે ઓલરેડી આવી ગયો છે એ વારસો, તો શું કરવું? તો આપણે ખાવા પીવાની અને રહેણીકરણી જો આપણે બદલીએ તો એ જીન્સ થોડા મોડિફાઈ થઈ જાય, એટલે એ મોડિફાયેબલ જીન્સ હોય એટલે જીન્સ મોડિફાઈ થઈ જાય અને આપણા શરીરમાંથી એની ટેન્ડન્સી ધીમે ધીમે ઓછી થતી જાય અને એવું જનરેશન સુધી થાય તો આપણી ઓછી થઈ જાય.
હમ હમ
એટલે મેઇન કારણ વારસો. વારસોમાં કેમ એ લોકોમાં આવ્યું? એમની જીવનશૈલી, રહેણીકરણી, ખાવા પીવાની સ્ટાઇલ એ ગરબડ આવી, એને કારણે આવ્યું. એટલે આ એક મેઇન કારણ.
બરાબર,
આ પ્રાઇમરી ફેટી લીવર કહેવાય. બીજા સેકન્ડરી ફેટી લીવર છે જે પાંચ ટકાથી બી બેથી પાંચ ટકા ફેટી લીવરમાં એ ભાગ ભજવે છે, જેમાં એક કોપરની બીમારી છે, વિલ્સન્સ ડિસીઝ ને બીજી દવાઓ અમુક છે જેને કારણે ફેટી લીવર થઈ શકે, પણ એ મેઇન કારણ નથી. મેઇન કારણ આપણું પ્રાઇમરી ફેટી લીવર જે વારસાગત અને જીવનશૈલી ઉપર આધારિત છે.
બિલકુલ. પણ હવે હવે જુઓ, શરદી ખાંસી તાવ હોય ને તો વાયરલ હોય તો કદાચ લેબ ટેસ્ટ થતા હોય છે, યુરિન ટેસ્ટ થાય કે બ્લડ ટેસ્ટ થાય. લીવરમાં તકલીફ છે સાહેબ, એના માટેના તો કોઈ ટેસ્ટ હશે ને કે ખબર પડે કે આ ફેટી લીવર છે કે આ એક સ્ટેજ છે કે બીજું સ્ટેજ છે, જે કંઈ તમારી મેડિકલ ભાષામાં છે, એના માટેના ટેસ્ટ કયા હોય છે, કઈ રીતે ખબર પડે?
બરાબર છે. એટલે અમુક સોનોગ્રાફી, અમુક લીવરના બ્લડ રિપોર્ટ એ કરીએ તો આપણને કદાચ એનો અંદેશો આવી જાય, જો શરૂઆતના તબક્કાનું હોય તો. આગળના તબક્કાનું વધેલું હશે ફેટી લીવર તો ડેફિનેટલી આ બંને રિપોર્ટમાં ગરબડ આવે છે. એસજીપીટી લેવલ છે, એસજીઓટી લેવલ છે, જીજીટી લેવલ છે, સોનોગ્રાફીમાં ફેટનું પ્રમાણ આવે, પણ ઘણીવાર સોનોગ્રાફી અર્લી ફેટી લીવર બી ડિટેક્ટ ના કરી શકે. તો એ વખતે આપણે હાઈ રિસ્ક ગ્રુપને આઈડેન્ટિફાઈ કરવા પડે, જેની ફાંદ વધારે હોય, હાઇટ કરતાં હાઇટની કમ્પેરિઝનમાં વેટ, એ કે જે બીએમઆઈ પરથી, બોડી માસ ઇન્ડેક્સ પરથી આપણને ખબર પડતી હોય છે, એ બીએમઆઈ આપણો ટ્વેન્ટી ટુ પોઈન્ટ ફાઇવથી વધારે જેનો હોય, જેની ફાંદ વધારે હોય, એટલે ભાઈઓમાં કમરનું માપ નેવું સેન્ટીમીટરથી વધારે હોય, બહેનોમાં કમરનું માપ eighty five centimetre, eighty eight સેન્ટીમીટરથી વધારે હોય, જેના ઘરમાં મમ્મી પપ્પાને ઓબેસિટી, મમ્મીની સાઈડમાં પપ્પાની સાઈડમાં, ઘણીવાર મમ્મી પપ્પાને કદાચ ના બી હોય ને તો નાના નાની કે દાદા દાદીને બી હોય, અને એમને ખાલી લીવરનો પ્રોબ્લેમ હોય એવું જરૂરી નથી, ડાયાબિટીસ હોય, બીપી હોય, કોલેસ્ટેરોલ હોય, ઓબેસિટી હોય, આ બધા પ્રોબ્લેમ હોય તો બી એમને આ ફેટી લીવર વારસામાં આવી શકે છે.
યસ, અચ્છા, હમ
એટલે એ હાઈ રિસ્ક ગ્રુપને આપણે સસ્પેક્ટ કરવા પડે.
હમ
ઘણીવાર અર્લી ડિટેક્ટ કરવા માટે ફાઇબ્રોસ્કેન કરીને એક ટેસ્ટ છે, જેમાં લીવર કેટલું કઠણ છે, એની જોડે જોડે લીવરમાં કેટલી ચરબી છે એ બી આપણને ખબર પડતી હોય છે. અને ફાઇનલી જ્યારે કન્ફ્યુઝન હોય કે આપણે કન્ફર્મ કરવું હોય અને જો જરૂર લાગતી હોય તો લીવર બાયોપ્સીથી બી આપણે કન્ફર્મ કરી શકીએ છીએ.
બિલકુલ. અત્યારે તો મેડિકલ સાયન્સ એટલું બધું આગળ છે સાહેબ, આપે કહ્યું તે પ્રમાણે. પણ સવાલ એ છે કે લીવરમાં પાછી બે બીમારી, એક એક્યુટની વાત કરીએ કે ક્રોનિક ડિસીઝની વાત કરીએ, આ એક્યુટ ને ક્રોનિક શું છે સાહેબ? શું ફરક છે, ડિફરન્સ શું છે આ બંનેમાં?
એક્યુટ એટલે ટૂંકા ગાળાની બીમારી અને ક્રોનિક એટલે લાંબા ગાળાની બીમારી.
હમ અચ્છા,
વચ્ચેના બી ઘણા સબ ડિવિઝન છે, સબ એક્યુટ અને એક્યુટ ઓન ક્રોનિક, આપણે એ બધી ચર્ચા ના કરી શકીએ. પણ મેજર એક્યુટની જે વાત કરીએ તો એ એક્યુટ લીવર ઇલનેસ કે લીવરની બીમારી એ જનરલી જો સારી સારવાર મળી જાય, ટાઈમસર સારવાર મળી જાય તો એ રિવર્સિબલ હોય છે.
હમ
અને ઘણીવાર સારવારની અમુક માઇનોર એલિમેન્ટ્સ કે માઇનોર બીમારી લીવરની હોય તો એમાં સારવારની જરૂર નથી, ખાલી ઓબ્ઝર્વેશનની જરૂર હોય છે, એમાં બી એમની રિકવરી થઈ જાય. જેના મુખ્ય કારણ આપણે વાત કરીએ એમ હિપેટાઇટિસ એ, ઈ, દવાને કારણે રિએક્શન આવ્યું, આ એના ત્રણ એના મેજર કારણો છે.
હમ
અને જે ક્રોનિક બીમારી છે જેમાં hepatitis B, C, fatty liver related cirrhosis, autoimmune બીમારી કે આપણી બોડીની ઇમ્યુનિટી આપણા લીવર ઉપર એટેક કરે એ ઓટોઇમ્યુન બીમારી આવે. ઘણીવાર પિત્તની નળીઓનો સોજો આવે, લીવરની અંદર નાની નાની પિત્તની નળીઓ હોય એનો સોજો હોય તો એને કારણે બિલિયરી ડિસીઝીસ થાય કે જે બી લીવરની બીમારી છે. આ બધી લાંબા ગાળાની ક્રોનિક બીમારી હોય.
હમ બિલકુલ. હવે સાહેબ, એક લીવર સાથે વાત આવે ને એટલે એક પ્રશ્ન અચૂક થાય કે જે લોકો આલ્કોહોલ લે છે, જે લોકો આવો નશો કરે છે આલ્કોહોલનો, એ લોકોને લીવર જલ્દી ખરાબ થાય છે, લીવરની બીમારીઓ જલ્દી થાય છે. આલ્કોહોલના લીવરને શું ખાસ કેમ એવું જ કે આલ્કોહોલ લેવાથી લીવર જ ખરાબ થાય, બીજા અંગોને ઓછી અસર કરે, લીવર પહેલું ખરાબ થાય છે?
એટલે આમ આલ્કોહોલ માત્ર લીવરને નથી ખરાબ કરતું, લીવર સિવાય ઘણા લોકોની કઈ ટાઈપની એમની પીવાની એની હેબિટ છે એમની, એના ઉપર અને કેટલા સમયથી પીવે છે અને કેટલા અમાઉન્ટમાં પીવે છે એ બધું ઉપર બી નિર્ભર રહે છે.
હમ અચ્છા
આલ્કોહોલ એ લીવર સિવાય પેન્ક્રિયાસ, ચેતાતંતુઓ, મગજ એ બધા ઉપર બી, રક્તકણો આ બધા ઉપર બી ઘણી બધી અસર કરે છે. પણ લીવર ઉપર ડેફિનેટલી લીવર ઉપર ફેટી લીવર સિવાય બીજો મુખ્ય કારણ લીવર ખરાબ થવાનું આલ્કોહોલ છે. સો એ આલ્કોહોલ એ લીવરમાં આલ્કોહોલમાં સોજો, આલ્કોહોલથી લીવરમાં સોજો અને ચરબી બંને જમા થાય છે અને આલ્કોહોલને કારણે લીવરનું થયેલું ડેમેજ એ એક્યુટ બી હોય છે, જેનું નામ આલ્કોહોલિક હિપેટાઇટિસ છે, અને alcoholic liver disease, alcoholic cirrhosis એ ક્રોનિક બીમારી બી છે. એટલે બંને ટાઈપના બીમારીઓ થઈ શકે છે. એટલે આલ્કોહોલ અને પ્લસ આ આલ્કોહોલ જો ઓબેસિટી કે જે ફાંદ આપણે જે વાત કરીએ એ જનરલી હવે પબ્લિકમાં એટલી બધી વધી ગઈ છે કે આલ્કોહોલ લેતા વ્યક્તિમાં બી ઓબેસિટી હોય તો એવા વ્યક્તિ કે જેને થોડી ફાન છે એને આલ્કોહોલની ડેમેજ વધારે થશે.
અચ્છા, આલ્કોહોલ નથી લેતા તો પણ ફેટી લીવરની શક્યતાઓ રહેતી હોય છે, એવા પણ કેસ હોય છે સર?
હા, પણ એમાં એનું આલ્કોહોલથી ડેમેજ ફાસ્ટ થતું હોય એ ના થાય, એને કારણે સ્લો પ્રોગ્રેશન થઈ શકે.
ઓકે, હવે બીજી વસ્તુ એ છે કે ખાસ તો આપે કહ્યું તેમ કે વન બાય વન ફેટી લીવરથી શરૂઆત થાય ને લીવર કઠણ થાય અને ત્યાં સુધીના રોગ આપે વાત કરી, પણ લીવર કેન્સર સુધી ક્યાંક જે કેસ હોય છે પહોંચી જતા હોય છે અને બહુ જ સિરિયસ કેસ થઈ જતા હોય છે કે ભાઈ લીવરનું કેન્સર છે, આવું સામાન્ય રીતે આપણે સાંભળ્યું હોય છે. તો આ સમયગાળો કયો છે કે ફેટીથી તમે કેન્સર લીવર સુધી અથવા તો કેન્સર થયા પછી ક્યોરેબલ છે કે કેમ, શું કરવું પડે એના માટે?
બહુ જ સરસ ક્વેશ્ચન છે, એટલા માટે કેમ કે આ અવેરનેસ માટે, પબ્લિક અવેરનેસ માટે આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એના રિસ્ક ફેક્ટર આપણે સમજવા પડે અને એ રિસ્ક ફેક્ટર જેને હોય લીવર કેન્સરના રિસ્ક ફેક્ટર, એને આપણે જલ્દી સ્ક્રીન કરવા પડે અને પિરિયોડિકલી સ્ક્રીન કરવા પડે, તો જ આપણે અર્લી સ્ટેજમાં લીવર કેન્સર ડિટેક્ટ કરી શકીશું.
હમ અચ્છા.
નહીં તો જ્યારે લક્ષણો આપે અને પછી આપણે લીવર કેન્સર ડિટેક્ટ કરીએ ત્યારે મોડું થઈ ગયું હોય છે. એટલે એના માટે જાણવા પડે કારણો અને રિસ્ક ફેક્ટર. ફેટી લીવર આપણે કીધું એ મોસ્ટ કોમન રિસ્ક ફેક્ટર છે. હિપેટાઇટિસ બી એ બીજું રિસ્ક ફેક્ટર છે. હિપેટાઇટિસ સી એ ત્રીજું રિસ્ક ફેક્ટર છે. કોઈ બી કારણથી થયેલું સિરોસિસ એ ચોથું રિસ્ક ફેક્ટર છે. સિરોસિસ કોઈ બી કારણથી થયું હોય એનું પિરિયોડિકલી ડૉક્ટરને ખ્યાલ જ હોય છે, એટલે એ એમનું એ પ્રમાણે એમનું સ્ક્રીનિંગ છ મહિને, બાર મહિને સોનોગ્રાફી અને એક આલ્ફા ફિટોપ્રોટીન કરીને એક રિપોર્ટ છે અને પીવકા કરીને એ રિપોર્ટ કરીને એમનું સ્ક્રીનિંગ જે ડૉક્ટરના ફોલોઅપમાં હોય છે એ ડૉક્ટર કરાવતા જ હોય છે.
હમ
પણ સિરોસિસ ના થયું હોય એવા વ્યક્તિઓમાં બી લીવરનું કેન્સર ઘણા બધામાં જોવા મળતું હોય છે. એમાં બે મુખ્ય કારણ હિપેટાઇટિસ બી અને ફેટી લીવર, જેના આ દર્દીઓને બી છ મહિને બાર મહિને સોનોગ્રાફી અને લીવરના ટ્યુમર માર્કર કરાવવા જોઈએ, જેથી આપણે અર્લી કેન્સર ડિટેક્ટ કરી શકીએ અને એને અર્લી ટ્રીટ કરીએ. લીવરનું જ એક કેન્સર એવું છે કે જેને ટ્રીટ અર્લી સ્ટેજમાં થયું હોય તો લીવર બદલીએ અને કેન્સર ટ્રીટ થઈ જાય. અને બીજી ઘણી પદ્ધતિઓ આવી છે કે જેનાથી બી લીવર કેન્સરને અર્લી સ્ટેજમાં કમ્પ્લીટલી ક્યોર કરી શકાય છે.
અચ્છા, એમાં શું થાય છે? લીવર ચેન્જ થાય છે કે શું હોય છે, કે કાઢી નાખવાનું હોય છે કે શું હોય છે? માની લો લીવર કેન્સર ડિટેક્ટ થયું તો?
એટલે એમાં બે ભાગ પડે કે લીવર સિરોસિસમાં કેન્સર થયું કે લીવર સિરોસિસ નથી અને કેન્સર થયું. લીવર સિરોસિસ ના હોય ને કેન્સર થયું હોય તો જનરલી, અને જો એક જ જગ્યાએ લીવર એ સીમિત હોય, ત્રણ સેન્ટીમીટર, પાંચ સેન્ટીમીટર, દસ સેન્ટીમીટર કેટલી સાઇઝનું હોય, બાકીનું લીવર કેટલું છે, તો આખું લીવર એટલો ભાગ ખાલી બગડેલો ભાગ કાઢી શકીએ તો એનાથી બી સરખું થઈ જાય.
અચ્છા. હમ હમ
પણ જો લીવર સિરોસિસમાં લીવર કેન્સર થાય અને એ પાંચ સેન્ટીમીટર કે એનાથી નાનું હોય અને એની બધી ફિટ હોય એ વ્યક્તિ, તો લીવર આખું ને આખું કાઢીને બદલી દેવામાં આવે તો કેન્સરની કમ્પ્લીટ ટ્રીટમેન્ટ થઈ જાય.
ડૉક્ટર તન્મય, સિનિયર હિપેટોલોજિસ્ટ છો ને આજે જ્યારે વર્લ્ડ લીવર ડે છે ને એક આપણે અવેરનેસની વાત કરીએ, મને સીધો સવાલ એક એ થાય છે સાહેબ કે આ આ લીવરનો સીધો જો નાતો કહીએ ને આપણે રિલેશન, સંબંધ, તો ખોરાક સાથે છે અને અત્યારની ફૂડ સ્ટાઇલ આપને ખબર છે કે કયા પ્રકારની છે. ફૂડનો એટલે કે ખોરાકનો સીધો રોલ શું છે લીવર સાથે, કે લીવર જો સ્વચ્છ રાખવું હોય તો કયા પ્રકારની આપણી ફૂડ સ્ટાઇલ હોવી જોઈએ સાહેબ?
બહુ જ સાચી વાત છે. એટલે આપણે પેલા શાસ્ત્રોમાં બધે બીજે બધા પૂર્વજો બધા કહી ગયા કે આહાર એવા વિચાર, એટલે ખાવાનું અહીંયા ખાઈએ છીએ, મગજમાં વિચારો અલગ રીતે આવે છે, અન્ન એવા ઓડકાર, આ બધી રીતે બધી જ વસ્તુ કહેવત છે.
હા. હમ
આપણે જે બી બધું ખાઈએ, આપણે કીધું એમ બધું જ ભલે એ લોહીમાં ભળશે કે નહીં ભળે, ખાલી લેટ્રિન વાટે નીકળી જશે તો બી એ લીવરને મેસેજ મોકલે છે.
હમ
એટલે ડાયરેક્ટ આહારનું આપણા લીવરની હેલ્થ જોડે રિલેશન છે, ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ પણ. એટલે આ બધું કઈ ટાઈપનો ડાયટ ખાવો ને એ બી પહેલાં કહેવાયેલું જ છે કે ટાઈમ રિસ્ટ્રિક્ટેડ ડાયટ. આપણે ફર્સ્ટ હાફ ઓફ ડેમાં મેજર ખાવાનું ખાવાઈ જાય અને સેકન્ડ હાફ ઓફ ડેમાં આપણું બહુ જ ઓછું ખાવાનું રહે, સુવાના ચાર કલાક પહેલાં ખાવાનું પતી જાય કે પછી સૂર્યાસ્ત પહેલાં આપણું સાંજનું ભોજન થઈ જાય, સાંજનું ભોજન હલકું રહે, સવારનો નાસ્તો હેવી રહે, બપોરનું ભોજન મધ્યમ ટાઈપનું રહે, વેરાયટી ઓફ ફૂડ લઈએ આપણે, નહીં કે એક જ ખાલી સ્ટેપલ ડાયટ લઈએ. આ જનરલ પબ્લિક માટે વેરાયટી ઓફ ફૂડ આપણે લઈએ અને આપણે હેલ્ધી જીવનશૈલી રાખીએ, જે આપણે પછી વાત કરીશું. પણ આહારમાં આ ટાઈપનું આહાર હોય તો આપણું લીવર હેલ્ધી રહી શકે. જંક ફૂડ કે જેમાં થોડા વસ થોડા અમાઉન્ટમાં વધારે કેલરી મળે પણ બહુ જ ઓછા પોષક દ્રવ્યો મળતા હોય, જેને જંક ફૂડ કહેવાય. એ જંક ફૂડ ઘરે બી બનાવેલું હોઈ શકે, બહારનું બી હોઈ શકે, પણ એ જંક ફૂડ આપણે અવોઇડ કરીએ કે મિનિમાઇઝ કરીએ અને સંયમ રાખીએ અને ભૂખ કરતાં થોડું ઓછું ખાઈએ તો આવો આહાર આપણા લીવરને સદા હેલ્ધી રાખી શકે છે.
સાહેબ, લીવરની બીમારી ડેલી લાઈફ જે આપણે જીવતા હોય અથવા સામાન્ય જિંદગી જીવતા હોઈએ અને લીવરની બીમારી થઈ તો કયા પ્રકારની મુશ્કેલીઓ ખાસ કરીને ઊભી થતી હોય છે જીવનમાં? આ હું રૂટીન લાઈફની વાત કરું છું કે માની લો એમાં બીમારી આવી લીવરની તો શું કઈ રીતે ડિસ્ટર્બ કરે આપણી લાઈફને સાહેબ?
શરૂઆતમાં મેં જેમ કીધું એમ કે જો ખાલી ફેટી લીવરનો તબક્કો હશે કે શરૂઆતમાં લીવર સિરોસિસ નહીં થયું હોય તો જનરલી આપણને કોઈ તકલીફ પડતી નથી હોતી.
હમ હમ
પણ એ ઇમ્પોર્ટન્ટ સમય છે કે જ્યારે આપણે ટ્રીટમેન્ટ કરીએ તો લીવર કમ્પ્લીટલી રિકવર થઈને નોર્મલ થઈ શકે છે. એટલે એ ફેઝ બી બહુ ઇમ્પોર્ટન્ટ છે. પણ એમાં કોઈ આપણને પેશન્ટને કે તકલીફ કોઈ પડતી નથી કે રિલેટિવને કોઈ તકલીફ પડતી નથી. કદાચ થોડાક બ્લડ રિપોર્ટ ગરબડ થાય કે સોનોગ્રાફીમાં આવે કે આમ તેમ, પણ જ્યારે ગરબડ થઈ જાય ને સિરોસિસ થાય ત્યારે બધી તકલીફો થતી હોય છે. એ લોકોનું પરફોર્મન્સ સ્ટેટસ એટલે કે કાર્યક્ષમતા ઘટી જાય, થાક બહુ લાગે, શરીરનો ચામડીનો રંગ ડાર્ક થતો જાય, કોઈકને ખંજવાળ આવે, બ્લીડિંગ થયા કરે, વારે વારે ચેપ લાગે, વારે વારે હોસ્પિટલમાં જવું પડે, દાખલ થવું પડે, પેશાબ ઘણી વખત લીવર ફેલ થાય પછી એને કિડની ઉપર અસર થાય, કમળી થાય, એની પહેલાં કમળીની પહેલાંનો સ્ટેજ કે એમની યાદશક્તિ ઓછી થઈ જાય, બહુ ધીમે ધીમે ચાલે, બહુ ધીમે ધીમે કામ કરે, કોઈ પ્રશ્ન પૂછે તો જવાબ આપવામાં વાર કરે.
હમ
આ બધા લક્ષણો છે કે જે એ પેશન્ટની ક્વોલિટી ઓફ લાઈફને ખરાબ કરતા હોય છે. ના ખાલી પેશન્ટની લાઈફ, બટ એકવાર સિરોસિસ થયા પછી, લીવર ફેલ થયા પછી ને આ બધા લક્ષણો આવ્યા પછી હોસ્પિટલના ધક્કા ધોળા એટલા બધા વધી જાય છે, ફાઇનાન્શિયલ બર્ડન, સાયકોલોજીકલ બર્ડન, અને જે કેરટેકર હોય કે જે એટેન્ડન્ટ હોય કે ફેમિલીમાં નજીકના વ્યક્તિઓ છે એ બધા બી એટલા હેરાન થઈ જતા હોય છે કે એમની ક્વોલિટી ઓફ લાઈફ બી અમે જોતા હોઈએ કે બહુ જ ખરાબ થઈ જતી હોય છે.
હમ છેલ્લે સર, લાસ્ટમાં એટલું મને તો કહો, તમે ફૂડ સ્ટાઇલની તો વાત કરી દીધી, પણ લાઈફસ્ટાઈલ કયા પ્રકારની હોવી જોઈએ કે જેથી આ આ બીમારી જ ના આવે ને તમારા જેવા ડૉક્ટર પાસે અમારે આવવું ન પડે? આજનો જે અવેરનેસનો ખાસ પ્રોગ્રામ છે એટલે એક માસ્ટર કી આપી દો સાહેબ કે ફૂડ સ્ટાઇલ તો કહી દીધી, લાઈફસ્ટાઈલ શું હોવી જોઈએ?
બરાબર છે, બહુ સરસ. એટલે અવેરનેસ માટે છે, એટલે પ્રિવેન્ટિવ હિપેટોલોજી અમે તો એવું જ સમજીએ છીએ કે આ પ્રિવેન્ટિવ હિપેટોલોજી જ બેસ્ટ હોવી જોઈએ કે જેથી લીવર ડિસીઝનું બર્ડન ઓછું થાય.
હમ
અને એક જસ્ટ આ વાત નીકળી છે એટલે એક કહી દઉં કે આ બે હજાર ચોવીસનું આપણો આ વર્લ્ડ લીવર ડે છે ઓગણીસ એપ્રિલનો, એમાં એની મેઇન થીમ જે વર્લ્ડ વાઇડ ડિસાઇડ થાય છે એની મેઇન થીમ બી એ જ છે કે પ્રિવેન્શન માટેની, keep your liver healthy and disease free.
હા hmm
એટલે એ પ્રિવેન્શન એ જ મેઇન વસ્તુ છે માસ માસ પબ્લિક માટે. એટલે એમાં આપણો મેઇન પ્રશ્ન શું, તમે આપ વાત કરી હતી હું રહી ગયો.
બિલકુલ, લાઈફસ્ટાઈલ લાઈફસ્ટાઈલ શું હોવી જોઈએ?
Lifestyle, yes.
Yes.
સો લાઈફસ્ટાઈલમાં આપણે બેઠાડું જીવન સૌથી પહેલાં છોડવું પડશે.
હમ
હવે ધારો કે કોઈ વ્યક્તિ કોમ્પ્યુટર એન્જિનિયર છે અને કોમ્પ્યુટર ઉપર જ એને કામ કરવાનું છે, આઠ કલાકનું એનો કામનું કામ છે, એ સમયમાં આઠ કલાક તો એને બેસી જ રહેવાનું છે.
હમ
તો આઠ કલાકના સિવાયના સમયમાં એક્સરસાઇઝના રૂપમાં એણે એને શ્રમ જીવનમાં વણવો પડે. પણ આઠ કલાકની અંદર બી એ થોડા થોડા non exercise thermogenic activity NEAT કરીને કહેતા હોઈએ છીએ અમે, જે બહુ જ કોમનલી હેલ્પફુલ છે અને બહુ ઇઝી છે કે આપણે પાણીનો ગ્લાસ હોય તો એ કોઈને મંગાવવાનો નહીં, આપણે ત્યાં જઈને પી આવવાનું.
હમ એટલે એટલે આપ કહી રહ્યા છો એમ થોડા થોડા અંતરે તમારે ઊભા થવું જોઈએ, તમારે થોડું ચાલવું જોઈએ, નહીં કે તમે કન્ટિન્યુ ચાર કે પાંચ કલાક બેઠા છો અને થોડી વાર એની જગ્યાએ તમારું કામ તમે જાતે કરો ત્યારે.
નાની નાની વ્યક્તિ એક્ઝેક્ટલી, બિલકુલ ઊભા ઊભા ડેસ્ક ઉપર કામ કરી શકીએ.
યસ, શોર્ટમાં બે સેન્ટેન્સમાં એક મેસેજ કહેવો હોય તો આજે વર્લ્ડ લીવર ડે છે તો કયો મેસેજ આપ આપશો શોર્ટમાં પ્લીઝ?
એક જ પ્રિવેન્શન જ કરવું જરૂરી છે, એને અટકાવવું, જેના માટે મેઇન વસ્તુ છે આપણી આહાર અને દિનચર્યા, જેને બદલવી બહુ જ જરૂરી છે.
યસ,
બહુ જ બધા લેવલ ઉપર એના એફર્ટ્સ કરવા પડે. અને બીજું, અમુક અમુક બીમારીની અવેરનેસ હોવી જોઈએ, જેમ કે વેક્સિન પ્રિવેન્ટેબલ ડિસીઝ છે હિપેટાઇટિસ બી, એ, તો એની વેક્સિન લેવી જોઈએ. અને એક ઘરમાં એક જણને કોઈ બીમારી થઈ હોય તો બીજાનું સ્ક્રીનિંગ કરવું જોઈએ. આ બધી વસ્તુઓથી આપણે કરી શકીએ.
બિલકુલ બિલકુલ. અને આમે જે હેલ્થ એક્સપર્ટ તો કહેતા જ હોય છે કે બોડી ચેકઅપ સમયાંતરે કરાવો, પણ કોણ કરાવે, કારણ કે સમય નથી આપણી પાસે. તો આપણે તો પેટમાં દુખતું હોય તો જો મેડિકલ સ્ટોરથી ક્યોર થઈ જતું હોય તો આવા ડૉક્ટરો પાસે શું કામ જઈએ? આવી તો આપણી માનસિકતા છે, એ બદલવાની વાત છે વર્લ્ડ લીવર ડેમાં. અને બહુ જ અગત્યની વાત એ કરી છે કે તમે પ્રિવેન્શન માટેની આ જે થીમ છે, આજના દિવસનું જે સેલિબ્રેશન કેમ થઈ રહ્યું, પ્રિવેન્શન માટેનું છે. એટલે લીવર તમારું બગડે નહીં અથવા લીવર બીમાર ન પડે એના માટે જે ડૉક્ટર તન્મય વ્યાસે બહુ સરસ વાત કરી, તમારી લાઈફસ્ટાઈલ અને ફૂડ સ્ટાઇલ જો તમે આટલું સુધારશો ને તો ડૉક્ટર તન્મય કહે છે તમારે અમારી પાસે આવવાની જરૂર જ નહીં પડે. એ જ અવેરનેસ માટે આ સ્ટુડિયોમાં ડૉક્ટર તન્મય વ્યાસને આપણે આમંત્રિત કર્યા હતા અને બહુ સરસ એમણે વાત કરી છે. ફક્ત આપણે એને ફોલો કરવાની છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ સિનિયર હિપેટોલોજીસ્ટ ડૉક્ટર તન્મય વ્યાસ ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you.
તો દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હતી આજની વાત વિશ્વ લીવર દિવસ, વર્લ્ડ લીવર ડેની. ફરી મળીશું એક નવા દિવસ સાથે, નવી ચર્ચા સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.